સડી ગયા જાણો છો અને એના પછી આખા દેશમાં એક જુવાળ ઉભો થયું ક્રાંતિકારીઓ યુવાનો નીકળી પડ્યા કે હવે આપણે દેશ આઝાદ કરવો જ છે ઈ ખબર બંગાળમાં બે દીકરીઓ અભ્યાસ કરતી સાંભળજો નાની ઉંમર હોય ને તો એમ લાગે ને અમે શું કરી શકીએ એટલે આ વાત ખાસ કરું છું અને આવી વાર્તાઓ સાંભળશો જીવનમાં તમને દીકરીઓને આગળ કામ આવશે તમારું ઘડતર એટલું થઈ જાય તાકાત નથી કોઈ તમારી અમે ખોટી રીતે મીઠ માંડી શકે બે દીકરીઓ ઉંમર જોજો તમે આ કોઈ કાલ્પનિક વાત નથી કહાની નથી કાલ્પનિક આ હકીકત વાત કરું બે દીકરીઓ બંગાળમાં એ બે સ્કૂલમાં ભણતી તે એને નક્કી કર્યું ભગતસિંહ રાજગુરુ સુખદેવ ફાંસીને માચડે ચડી

આપણી હિન્દુસ્તાન ની કોઈ દીકરી હોય હિન્દુ મુસ્લિમ કોઈ દીકરી હોય હાલી જાતી હોય તો એને ભાલા ના ગુસ્તા મારતો જાય ને હાલો જાય ટાણે ટાણે અડધો બકરો ખાય બંબલા ભરીને દારૂ પીવે અને ડિસ્ટ્રિક મેજિસ્ટ્રેટ તો અંગ્રેજ અને એવો ફાટી ધુવાડે ગયો બસ હેરાન કરવા સિવાય કઈ નહીં સ્ટીવન નામ હતું એનું જોબ સ્ટીવન સ્ટીવન

એટલું બધી બંદૂકો ચલાવવાની પ્રેક્ટિસ કરી લીધી બે રિવોલ્વર લીધી સુપી રીતે અને પછી પોતાની સ્કૂલનો એક ડુપ્લિકેટ એક પત્ર બનાવ્યો અને ઈ પત્રકમાં શું લખ્યું હતું કે અમારી સ્કૂલનો વાર્ષિક ઉત્સવ છે અને સ્ટીવનને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ડીએમ ને આમંત્રણ આપવા માટે જાવું છું હવે ઈ વખતનો ડીએમ એટલે એને મળવું એટલે અઘરું પડી જાય ને સતાય પગે લાગતી જાય પોલીસને રોતી જાય પડતી જાય પગે લાગે પડી જાય આળું જોવા માટે અને કીધું કે બસ અમને સ્ટીવન સુધી અમારે સ્કૂલનો એક ખાલી ઇન્વિટેશન આપવાનું છે બીજું કાંઈ નથી બસ અમને આપી દેવા દ્યું આવે નો આવે એનું કાંઈ એમ કરીને ડિસ્ટ્રિક મેજિસ્ટ્રેટ સુધી ફૂગી ગયું સ્ટીવનના હાથમાં પત્ર દીધો એમાં લખ્યું હતું બધું અમારે આ સ્કૂલના આ એટલો આવો આવો સાંસ્કૃતિક કાર્યક્રમો છે ને એમાં તમારે હાજરી આપવાની છે વાર્ષિક ઉત્સવ છે એ બધું હવે સ્ટીવન એવો અંગ્રેજ હતો નરાધન પત્રની ની આમ જોતો જાય પત્ર વાંચતો જાય દીકરીઓ હામો જોતો જાય દીકરીઓને ખબર હતી વાંચવાનું પૂરું થાય એટલે અમારી બે ની સલામત નહીં દે એ દીકરીઓને ખબર હતી વાંચતો જાય દીકરીને પગ લઈને માથા સુધી જોતો જાય વાંચતો જાય જોતો જાય આ આન દાંત કાઢતો જાય એ વાંચતા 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 છેલે નીચે સુધી વંચાણોને અને પછી દાંત કાઢીને આમ સામુ જોવા જાય ત્યાં ચૌદ અને પંદર વર્ષની બેય દીકરીઓએ એક આરે બે રિવોલ્વર છુપાવી કપડામાં રાખી હતી ને કાઢી છ દુ બાર ગોળીઓ ધરબી દીધી તે ભલા માણસ થઈ જીવન ને અંગ્રેજ અધિકારી ને આ વાંચો દીકરીઓ ખબર પડે તમને ચૌદ ને પંદર વર્ષની ની દીકરીઓ શાંતિ ઘોષ ને સુનિતિ ચૌધરી

ભારત વર્ષની જેટલી પરંપરાની વાતો છે ગીતો દુહા સતી નારીઓ અમીરાત ખમીરાત આવી ફરમાશો આવે ત્યાં સુધી પ્રોગ્રામ કરવા છે અમને જે દી સનેડાની ની ફરમાશ આવે તે ડીઝલ રિક્ષા લઈ લેવી બાકી પ્રોગ્રામો બંધ એના માટે નથી બોલતા સાહેબ એવો વખત આવશે તો સ્ટેજ થી નીચે ઉતરવાની તૈયારી રાખશું પણ અમારા સ્તરમાં કોઈ દી બોલવામાં નીચે નહીં ઉતરી બોલવાની બહુ કિંમત છે શબ્દની બહુ કિંમત છે શબ્દ ની જે તાકાત છે એ અજુજ છે એટલે હું વાત તમને કરતો હવે સાંભળજો આ ચૌદ અને પંદર વર્ષની બે દીકરીઓને અંગ્રેજ પોલીસે પકડી પછી જે એને માર માર્યો કોકથી વાંચો તો તમને ખબર પડે ગો હોય ને ગો નદીને કાઠેડ ભોણમાં તમે જોઈ છે આપણે ગોયરો કે એમ ગો હોય એ ગોના ચામડામાંથી બનાવેલો કોયડો આવે એ કોયડો કેવો હોય ખબર ઉઘાડું શરીર કરીને આમ મારે ને માણસને કોઈને અને આટો લઈએ ને શરીરને કોયડો આમ આટો લઈ જાય અને પાછો ઉખડે ને જ્યાં સુધી અડ્યો હોય ને ત્યાં બધે ચામડું લેતો આવે આ આવા આવા કોયડાં એવા કોયડા મારવા અમે આવા બે દીકરીઓના ઉઘાડા શરીર કરી

હતો એટલે એ બસ એક જ ધ્યેય અને ફાસ્ટેગ કોર્ટ ચાલી છેલ્લી કોર્ટમાં મુદત હતી ત્યારે બે દીકરીઓ દેશ ભક્તિ ગીત ગાઈ નાસ્તી નાસ્તી કોર્ટમાં આવ્યો

પાછો અભ્યાસ શરૂ કર્યો ભણવાનો ઘણી વખત વિદ્યાર્થીઓને એક વાર નપાસ થાય તે માલ્ય મળી જાય એના માટે આ વાર્તા હું કહું છું સાત વર્ષ જેલ ભોગવી અને ઈ પંદર વર્ષની ચૌદ વર્ષની હતી બાવીસ ત્રેવીસ ત્રેવીસ બાવીસ બાવીસ વર્ષની થયું ત્યાં સુધી જેલમાં પાછું આવીને અભ્યાસ પૂરો કર્યો એમાં એક દીકરી ડોક્ટર બની

આ ભમાવું કે આતા દવાય દુર્ગ i uh, <laughs>